મહેસાણામાં પણ સવારથી જ ધોધમાર વરસાદ યથાવત જોવા મળી રહ્યો છે. મહેસાણા શહેરના રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા છે, તો દુકાનો અને રોડની સાઈડમાં પણ મકાનની અંદર પાણી ઘૂસી જવા પામ્યા છે. મહેસાણામાં પણ સવારથી જ વરસાદી માહોલ અને તે તમામની વચ્ચે અત્યારે મુખ્ય માર્ગો પર વરસાદી પાણી ફરી વળતા ટુ વ્હીલર ચાલકો સૌથી વધુ અસરગ્રસ્ત થયા છે. ક્યાંક વાહનો બંધ પડવાની સંભાવના પણ જોવા મળી રહી છે, તો રાહદારીઓ પણ તેટલી જ હદે આ વરસાદી પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા છે.
મહેસાણામાં વહેલી સવારથી વરસાદે ધમધમાટી બોલાવી છે અને મહેસાણાના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. આ ગાયત્રી મંદિરથી લઈને ધરમ સિનેમાનો રોડ જે છે તે પાણીમાં ગરકાવ થઈ ગયો છે અને નીચાણવાળા વિસ્તારો જે છે તેમાં પાણી ઘૂસી ગયા છે. અહીંયા હમણાં જ જે ગટર વ્યવસ્થા જે છે તે નાખવામાં આવી હતી, લગભગ છ મહિના સુધી તેનું કામકાજ પણ ચાલ્યું હતું, તેમ છતાં પણ ડ્રેનેજ સિસ્ટમ અને વરસાદી પાણી જે છે તે અત્યારે રોકાયા છે. વરસાદ છે તે રોકાયો છે, તેમ છતાં વરસાદી પાણી જે છે તે હજુ નીકળ્યા નથી, જે ઓસર્યા નથી તેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. અત્યારે હાલમાં આપણે જોઈ શકીએ લાઈવ દ્રશ્યો, આ જે કાર છે તે અત્યારે પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. ખાડો હતો અને ખાડામાં રિવર્સ મારતા એ ભાઈની કાર જે છે તે ગાડીમાં પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. અત્યારે હાલમાં જે પ્રકારે વાત કરીએ તો મહેસાણા ઓલ ઓવર મહેસાણાની આ જ પરિસ્થિતિ છે. મહેસાણાના તમામ જે રોડ રસ્તા છે તે પાણીમાં ગરકાવ છે, નીચાણવાળા વિસ્તારો જે છે પાણીમાં ગરકાવ થઈ ગયા છે. કેટલાક લોકોનું રેસ્ક્યુ પણ કરવામાં આવ્યું હતું. મને નાણામાં જે પ્રકારે લોકો ફસાયા હતા તેમના ફાયર વિભાગ દ્વારા તેમનું રેસ્ક્યુ પણ કરવામાં આવ્યું છે. આ રોડ છે તે ભમરિયા નાળા સુધી જાય છે, પરંતુ ત્યાં જવાય તેવી પરિસ્થિતિ નથી, કારણ કે રોડ દૂર દૂર સુધી પાણી જ પાણી ભરાયેલા છે. મહેસાણામાં વહેલી સવારથી વરસાદ થયો હતો અને બપોરના વરસાદ ત્યારે આવી પરિસ્થિતિ છે, ત્યારે આખા દિવસના વરસાદમાં મહેસાણાની કેવી પરિસ્થિતિ હશે તે જોવાનું રહેશે. પરંતુ અત્યારે હાલ વરસાદે મહેસાણાને ગમોડ્યું છે. Payal, Sandesh news, Mehsana.